વાત કરીએ સાબરકાંઠાના ઢુંઢર ગામના બળાત્કાર કેસ હોય કે પછી સમાજના યુવાનોને મદદ કરવાનો મામલો, Alpesh Thakor સામે Thakor સમાજમાં ક્યાંક હવે નારાજગી જોવા મળી છે. Ahmedabadમાં Thakor Samaj દ્વારા અલ્પેશનો વિરોધ કરવામાં આવ્યો. હાઈકોર્ટની બહાર ઠાકોર આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે. અલ્પેશ પર આક્ષેપ લગાવ્યા છે. ઠાકોર સમાજના યુવાનોની મદદ ન કરતો હોવાના આક્ષેપ કર્યા. ઢુંઢર ગામની ઘટના બાદ અલ્પેશે કોઈ મદદ નથી કરી. ઠાકોર સમાજના 883 યુવાનો કાયદાકીય ગૂંચવણમાં સપડાયા છે, તો અલ્પેશે આ યુવાનોની ખબર પણ હજુ સુધી નથી લીધી. Thakor Samaj દ્વારા Alpesh Thakor પર આક્ષેપ કરવામાં આવ્યા છે. ક્યાંક Alpesh Thakor સમાજના યુવાનોને મદદ ન કરતા હોવાના આક્ષેપ કર્યા છે. ઢુંઢર ગામમાં જે ઘટના ઘટી, આ ઘટના બાદ અલ્પેશ ઠાકોરે કોઈ જ મદદ નથી કરી. આ સાથે જ અલ્પેશ ઠાકોરે યુવાનોની ખબર પણ નથી લીધી. ઠાકોર સમાજના 883 યુવાનો કાયદાકીય ગૂંચવણમાં સપડાયા છે, ત્યારે હાઈકોર્ટ બહાર Thakor Samaj દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યા, જે રીતે સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કે Thakor Samaj દ્વારા ક્યાંક અલ્પેશ ઠાકોરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરી Thakor Samaj કયા કયા મુદ્દાઓ આગળ ધરી અલ્પેશ ઠાકોરનો કઈ બાબતે વિરોધ કરી રહ્યા છે અને કઈ રીતે?
જી, ખાસ કરીને જે કહી શકાય કે ઢુંઢર ગામમાં જે બાળકી ઉપર જે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું, જેને લઈને જે વિરોધના સૂર જે જાગ્યા હતા અને ઠાકોર સમાજના 863 લોકો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો, હાલ જે કાયદાના સકંજામાં જે સપડાઈ ગયા છે તે તમામની લોકોની સામે જે જામીન અરજી ઉપર હાઈકોર્ટમાં જયારે સુનાવણી ચાલી રહી છે, પરંતુ જે પીડિત પરિવાર, જે ઠાકોર સેનાના સમાજના જે લોકો હતા, જેમણે અલ્પેશ ઠાકોરને સાથ સહકાર આપ્યો હતો અને જે વિરોધના સૂરમાં જે અલ્પેશ ઠાકોરને સહકાર આપ્યો હતો, તે તમામ લોકોની એક પણ વ્યક્તિની Alpesh Thakor દ્વારા મુલાકાત ન લેવાતા નારાજગી જોવા મળી રહી છે. સાથે જ જે કહી શકાય કે Alpesh Thakor દ્વારા જે ઠાકોર સેનાના લોકો જે હતા તેમનો આક્ષેપ છે કે Alpesh Thakor દ્વારા તેમને ખાલી માત્ર સત્તાનો જે દુરુપયોગ કરવા, સત્તાને લઈને રાજકીય કામમાં આગળ વધવા માટેનો જે પગલું લેવામાં આવ્યું છે. આથી સમાજના લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે આવી રીતે રાજકીય કારકિર્દી ધરાવતા લોકોને સાથ સહકાર આપવો ન જોઈએ અને કાયદાના સકંજામાં ન સપડાવવું જોઈએ, કારણ કે આવા પ્રકારની જયારે ઘટના બનતી હોય છે ત્યારે કોઈ પણ નેતા કે કોઈ પણ સમાજનો આગેવાન આ પ્રકારે આગળ આવતો નથી અને આખરે પોતાની નામના કરીને પરત ફરે છે. જી.
આભાર દિવ્યા આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો Thakor Samaj દ્વારા હવે અલ્પેશ ઠાકોરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાઈકોર્ટ બહાર ઠાકોર સમાજે વિરોધ કર્યો. Alpesh Thakor Thakor સમાજને મદદ ન કરતા હોવાના આક્ષેપ સાથે Thakor Samaj Alpesh Thakor પર નારાજગી વ્યક્ત કરી છે.